વાપીના ચંડોર ખાતે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલ, વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ, વાપી શહેર કોંગ્રેસ પ્રમુખ નિમેશ વશી, વાપી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ પટેલ તથા અગ્રણીઓ પોતાની હાજરી આપી હતી. આ સભામાં અગિયાર ગામને મહાનગરપાલિકામાં લેવા સામે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જબરજસ્તી જોડવામાં આવેલા અગિયાર જેટલા ગામોના લોકો દ્વારા આજે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમને પણ નામધા ગામે આમંત્રણ આપવામાં આવ્યું હતું. ગામના લોકો આક્રોશમાં છે કે ભારતના બંધારણ હેઠળ એવી પ્રાવધાન આપ્યા છે કે કોઈ પણ ગ્રામ પંચાયતે નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં જોડતા પહેલા ત્યાંની ગ્રામ સભા પાસે પૂર્વ મંજૂરી લેવી જોઈએ, પરંતુ અહીંના સરપંચો, આગેવાનોના કહ્યા મુજબ, બતાવ્યા મુજબ કોઈ પણ જાતની ગ્રામસભા લેવામાં આવી નથી અને જબરજસ્તી ગામના લોકોને જોડવામાં આવે છે. આ બધા નાના નાના ગામો છે, વાપીથી દૂર છે, ભૌગોલિક પરિસ્થિતિથી પણ વાપીમાં જોડાયેલા નથી, છતાં પણ એને જબરજસ્તી લેવામાં આવ્યા છે. એનો ઘોર વિરોધ કરવા માટે આજે સૌ ઉપસ્થિત હતા. આવનારી છઠ્ઠી ફેબ્રુઆરીએ પણ અમે પારડી ખાતે પ્રાંત અધિકારી આના વિશેનું આવેદનપત્ર આપવાના છે અને આવનારા દિવસમાં અમે ઉગ્ર આંદોલન બનાવીશું.
કયા પ્રકારના કાર્યક્રમો યોજાશે, ખાસ કરીને વિરોધને લઈને?